મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની મોટી સિદ્ધિ વડતાલધામ દ્વારા અનેક ઐતિહાસિક કાર્યો થયા છે. ફરી એકવાર વડતાલ ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલમાં ગોમતી સરોવરના કિનારે 38,800 ચોરસ યાર્ડના વિશાળ વિસ્તારમાં GUJARATનું સૌથી મોટું મ્યુઝિયમ અક્ષરભુવન સાકાર થવા જઈ રહ્યું છે. વર્ષોથી GUJARAT ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓનું પ્રતીક રહ્યું છે. અક્ષરભુવન મ્યુઝિયમ ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે એક મહત્વની ભૂમિકા ભજવશે, જે GUJARAT માટે ગૌરવની વાત છે. પ્રાચીન અને આધુનિકતાનો અદ્ભુત સમન્વય આ મ્યુઝિયમ એ પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને આધુનિક ટેકનોલોજીનું દિવ્યતા અને ભવ્યતાનું સંયોજન છે. આટલા મોટા મ્યુઝિયમની ખાસિયત એ છે કે આ બિલ્ડિંગમાં ક્યાંય સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ નહીં થાય. સિમેન્ટની જગ્યાએ ગુગળ, ગોળ, હરડે, અડદનો લોટ, રેતી અને પાણીના મિશ્રણને સુવાર ઘંટીમાં પીસીને તેમાંથી સંપૂર્ણ મ્યુઝિયમ તૈયાર થશે. અક્ષરભુવનના બાંધકામમાં ચૂનો, કપચી, રેતી, પથ્થરની ધૂળના મિશ્રણથી 4 ફૂટનું સ્તર નાખવામાં આવ્યું છે, જેને ફાઉન્ડેશન બેડ કહેવામાં આવે છે. ફાઉન્ડેશન બેડ પર 14,000 ટન વજન મૂકીને તેની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે કંપનના આંચકાને સરળતાથી સહન કરી શકે છે. સમગ્ર મ્યુઝિયમમાં 8,000 ટન ચૂનાના પથ્થરના મિશ્રણ સાથે વાપરવામાં આવેલા ગ્રેનાઇટ બ્લોક અક્ષરભુવનને 1000 વર્ષથી સુધી અડીખમ ટકાવી રાખશે. આ મ્યુઝિયમમાં 1014 સ્તંભો, 1352 કમાનો, 34 નાના ગુંબજ, એક મુખ્ય ગુંબજ અને 9 વિશાળ મ્યુઝિયમ હોલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રિસેપ્શન હોલ, સંતાશ્રમ અને પ્રિઝર્વેશન લેબોરેટરીથી પણ બનાવવામાં આવશે. આધુનિક ટેકનોલોજી ભગવાન શ્રી સ્વામિનારાયણની જીવનગાથા બતાવશે. પ્રાચીન અને આધુનિક ટેકનોલોજીના સમન્વય સાથે નિર્માણ થવા જઈ રહેલા આ મ્યુઝિયમમાં તમે 3D projection, holographic presentation, audio visual presentation તથા અનેક પ્રકારની આધુનિક ટેકનોલોજીથી ભગવાન શ્રી સ્વામિનારાયણની જીવનયાત્રાનો વાસ્તવિક અનુભવ કરી શકશો. નવધા ભક્તિના પણ દર્શન થશે. મ્યુઝિયમના મધ્યમ ભાગમાં કમળના શિલ્પમાં નવધા ભક્તિની પ્રતિકૃતિ જોવા મળશે. આ કમળની દરેક પાંખડી 16-16 ફૂટ શુદ્ધ પિત્તળની બનેલી હશે અને આ કમળના શિલ્પની મધ્યમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની 52 ફૂટની ઊંચી પ્રતિમા સ્થાપિત થશે. વર્તમાન શ્રી લક્ષ્મીનારાયણ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ તથા વડતાલ મંદિરના ચેરમેન પરમ પૂજ્ય કોઠારી શ્રી દેવપ્રકાશજી સ્વામી તથા વડતાલ મંદિર મુખ્ય કોઠારી શ્રી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીના નેતૃત્વ હેઠળ અને વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સહયોગથી આ ભવ્ય, દિવ્ય અને અલૌકિક અક્ષરભુવન the Swaminarayan museum and એક્ઝિબિશનનું નિર્માણ થવા જઈ રહ્યું છે.